અને દર વર્ષે અમે ચોટીલા ખાતે ઓલ ગુજરાતના કોળી સમાજના ડોક્ટર, વકીલ બધા એમને અમે એક દર વખતે આયોજન કરીએ છીએ, એમાં એકબીજાના સપોર્ટથી કે આપણો સમાજમાં ક્યાં ડોક્ટર છે એ બધાને ખબર પડે, આપણા સમાજનો કે ક્યાં હેરાન થાય છે, કઈ જગ્યાએ, કે દરેક અમુક કાર્ડમાં હેરાન થતા હોય છે, કોઈ ઓપરેશનમાં હેરાન થતા હોય છે, તો સાચી દિશા મળે. મોટા ભાગે કેવું થતું હોય છે કે આપણા સમાજના લોકો આપણે પૂછીએ ને કે ભાઈ, શું તકલીફ છે? તો કે આ ઓપરેશન કરાવવાનું છે. તો કાર્ડ છે? તો કે ના ના. તો તાત્કાલિક દોડતા હોય છે. એમાં ઘણા ભાઈઓ આમાં મદદ કરે છે કાર્ડમાં ના અંતે, પણ સાચી દિશા મળે, સાચો ન્યાય મળે કે સાચું ટૂંકમાં સારવાર સાચી મળે એ દિશામાં કામ કરી રહ્યા છે. અને ખાસ તો બે કેવું, સંગઠનથી એક શક્તિ મળે છે, એકબીજાને સપોર્ટ મળે છે, બરાબર? આપણો ધારો કે અત્યારે કેવું છે, કોમ્પિટિશનના જમાનો છે બહુ, કે એક સામાન્ય બીજા વર્ગનો કેવું હોય કે એ એના લોકોને સપોર્ટ વધારે કરતા હોય છે. ઇતર સમાજ હોય તો એમના ડોક્ટર હોય છે, એમના લેબોરેટરી વાળા હોય છે, એ બધાને વધારે સપોર્ટ. ત્યારે પછી કેવું કર્યું કે આપણો સમાજ તો કેમ પાછળ રહે? એટલે આપણા સમાજ માટે શું કરવું જોઈએ આપણે, કે એક શિક્ષિત વર્ગ ભેગો થાય અને સમાજને કઈ રીતે ઉપયોગી થાય, એના માટે એક કામ ચલાવી રહ્યા છે કે દરેક જિલ્લા વાઇઝ એક ડોક્ટરની ટીમ બને અને ટીમ વતી આપણા સમાજનો કોઈ પણ પેશન્ટ કે કોઈ દર્દી હેરાન ન થાય એના માટે અમે ખાસ એક ઝુંબેશ ચલાવી રહ્યા છે. કોઈ ડોક્ટર હેરાન ન થાય, કોઈ પેશન્ટ આપણા સમાજનું કોઈ હેરાન ન થવું જોઈએ, એના માટે અમે કાર્ય કરી રહ્યા છે. અને થોડા સમયમાં જિલ્લા વાઇઝ અને ટીમ પણ બનશે, જે દરેક હોસ્પિટલમાં તમને મદદ કરશે કે તમને જો તો તમારા જિલ્લામાંથી એક નંબર આપશે કે તમને જ્યારે કોઈ હોસ્પિટલ લગતું કાંઈ કામ હોય, કોઈ એમ્બ્યુલન્સને લગતું કામ હોય, તો એનો તમે સંપર્ક કરશો, કે બ્લડનું કામ હોય તો તમે એનો સંપર્ક કરશો, તમારું કામ ઇઝીલી થાય છે. માત્ર આપણા સમાજ માટે થઈને આ કરવાનું છે. હવે વધારે નહીં કહેતા, માત્ર થોડા સમયમાં એક માહિતી આપું છું. અને આમાં એના માટે અમે એક કામ ચલાવ્યું, એક ટ્રસ્ટ પણ બનાવ્યું છે અને ટૂંક સમયમાં બ્લડ બેંકની પણ અમે રજૂઆત કરવાના છીએ. અમારા જિલ્લા માટે તો અત્યારે શરૂઆત કરીએ છીએ કે એક બ્લડ બેંકની એક રજૂઆત કરવાના છીએ કે એક ટ્રસ્ટ બનાવ્યું છે ડોક્ટર તરીકે બધાએ, અને ટ્રસ્ટમાંથી માત્ર કોળી સમાજના ડોક્ટર મળી અને ટ્રસ્ટ બનાવી અને એનું બ્લડ બેંક બનાવવાના છીએ. બ્લડ બેંકનું કાર્ય માત્ર એટલું જ છે કે અત્યારે ઘણી વાર કેવું થાય, દોડા દોડીમાં બ્લડ જ નથી મળતું. બ્લડ બેંકમાં જઈએ તો કે નથી, હાજર હોય છતાં કોઈને ફોન કરવા પડે છે ત્યારે બ્લડ મળે છે. આપણે કેમ કરીએ છતાં બ્લડ મળતું નથી. એટલે ટાર્ગેટ એવો છે કે સમાજનો દીકરો કે કોઈ પેશન્ટ કે કોઈ વ્યક્તિ હેરાન ન થાય એના માટેનું કાર્ય કરી રહ્યા છે. ખૂબ ખૂબ આભાર બેનનો.
આપણે ઘણું બધું કરી શકશું. હેલ્થ સારી ન હોય, મારામાં એનર્જી ન હોય તો કેવી રીતે હું ગાંધીનગરથી ડ્રાઈવ કરીને અહીંયા આવી શકું?
એટલે પહેલું એ જરૂરી છે, આ પહેલું જે હેલ્થ સારી હોય ને, તમારી તબિયત સારી હોય, તમારું શરીર સારું હોય ને, તો એ એનાથી મોટું કોઈ સુખ નથી. અને ખરેખર જો આ ડૉક્ટરની ટીમ આપણી મજબૂત થાય અને બ્લડ બેંક બને કે પછી દરેક જિલ્લામાં આપણા સમાજના ડૉક્ટરો તાલુકામાં છે જ, અને એ જાગૃત થઈને આપણા સમાજને આવી રીતના આમાં હેલ્થની તો તમને સર્વિસ મળશે જ સાહેબ, પણ મોટિવેશન એટલું મળશે કે તમે પણ તમારા બાળકોને ડૉક્ટર બનાવો. આવા સાહેબને જોઈને કે એમને જોઈને કે તમને એવું થાય કે ના, મારે મારા બાળકને ડૉક્ટર બનાવવો.
ડૉક્ટર હરેશભાઈ મકવાણા, મંચસ્થ આપ સૌ મહાનુભાવ, જિલ્લાના પ્રમુખશ્રીઓ અને જિલ્લાના પ્રમુખ જેને જેને નિમણૂક આપણે આપી છે એ હવે જિલ્લાની આખી ટીમ બનાવી ગઈ. હવે સમય આવી ગયો છે મિત્રો. હવે જે જે જિલ્લામાં પ્રમુખોની નિમણૂક થઈ ગઈ છે, એટલે પ્રથમ તો કામ તમારે હવે જિલ્લામાં તાલુકાઓ પ્રમુખ બનાવવા, મહામંત્રીઓ બનાવવા, આખું સંગઠન ઊભું કરવા માટેની આજની આ મિટિંગનું આપણે આયોજન કર્યું છે અને અમુક અમે આજે નિમણૂક પણ મહામંત્રીઓ તરીકે આપી છે. એ સમાજની બોલબાલા હશે. આપણા સમાજમાં ભૂતકાળમાં ઘણું બધું આપણે વેઠ્યું છે, ભોગવ્યું છે, અન્યાય સહન કર્યું છે, પણ હવે શિક્ષણ હશે તો આપણે ક્યારેય આપણા સમાજ પર આપણે અન્યાય સહન કરવો પડશે નહીં. એના હેતુસર અહીંયા કર્મચારી મંડળ આપણે ગાંધીનગર હોય અને આપણે બહુ વાસ્તવિકતા છે કે આપણે ખબર જ નથી પડતી અમુક વાતની કે ભાઈ આપણે બક્ષીપંચમાં આવીએ છીએ, બક્ષીપંચના જે લાભો છે લગભગ લેતા નથી આપણે. આપણા સમાજને જે બક્ષીપંચનો લાભ ને રંજનાબેન છે આજે હમણાં હોય છે ને બેન, તમે વાત કરી ને ઉદ્યોગ ભવનના છો તમે, મેં મારા પીએને ફોન કર્યો કાનાને, બેનનો મેં કીધું નંબર લઈ લેજે. આપણે હવે ક્યાંય કર્મચારીનો હોય કે કાંઈક એવા પ્રશ્ન હોય, શ્રમ રોજગારના પ્રશ્ન હોય તો મેં કીધું બેનને કોન્ટેક્ટ કરજે, મેં કીધું.
સર, સોરી, રિસન્ટલી મારી ઓફિસ કર્મયોગી ભવનમાં ટ્રાન્સફર થઈ છે. જગ્યા ઉદ્યોગ ભવનમાંથી કર્મયોગી ભવનના બ્લોક નંબર 3માં ફર્સ્ટ ફ્લોર ઉપર.
એટલે કર્મચારીનો કંઈક એવા પ્રશ્ન હોય તો આપણે આ બધા ઉપયોગ લઈ શકીએ. આપણે આ બધું કરવું જોઈએ. હવે આજે કઈ માળખું આખા ગુજરાતનું બન્યું છે મિત્રો, અને હજુ બનાવવાના છીએ, પણ આટલી બધી સંખ્યામાં લોકો આવી ગયા, દરેક જિલ્લામાંથી આવી ગયા, એટલે ખૂબ સફળતા આપણે મળી હોય એવું મારી વિચાર છે. પણ હજુ પણ આને કઈ રીતે આપણે મજબૂત કરી શકીએ એ દિશાએ આપણે કામ કરવું જોઈએ. કર્મચારી મંડળ છે મિત્રો, એક વાત આપણે સોશિયલ મીડિયાના મંચના માધ્યમથી આપણે કહેવા માંગુ છું.
દરેક ગામમાંથી આપણા સમાજમાં લગભગ ને લગભગ એક ગામમાંથી 15-20થી વધારે આપણે સરકારમાં કર્મચારી તરીકે આપણે એમાં જોડાવવું જોઈએ અને હવે એ દિશાએ આપણે કામ કરવાનું થાય છે, એ આપણે કામે લાગી જાવ. હમણાં વાત કરી ને, આપણે તૈયારી ચાલુ હોય અને એમાં તૈયારીમાં આપણા પાસે ઘણા બધા આપણા સમાજના એવા કર્મચારીઓ છે જે આપણે તમને માર્ગદર્શન આપવા માટે ફ્રીમાં દરેક સમાજમાં કરતા હોય, પણ હવે આપણો સમાજ બહુ જાગૃત થયો છે. હું તમને ધ્યાન ઉપર મૂકું કે ડાભી સાહેબ છે હમણાં ગાંધીનગર એસટી વિભાગમાં, હમણાં થોડાક દિવસમાં એ કલેક્ટર થવાના છે 6 મહિનામાં. તો મને તો નથી ખબર લગભગ કે આપણા સમાજમાં કોઈ કલેક્ટર છે કે કેમ. હા, પ્રથમ થશે તો એ મને તો ગર્વ છે એમ. પણ આપણે કોન્સ્ટેબલ ને આવા જ બધા વર્ગ 1માં વર્ગ 2માં એ દિશાએ જ આપણે બધા કામ કરતા હોઈએ છીએ. બેને વાત કરી બેને કે ભાઈ હવે આપણે આઈપીએસ શું કામ નથી બની શકતા, એવું શું કામ નથી વિચારી શકતા, આપણે કોઈ નવી મોટી પોસ્ટ પર જવા માટે હું કામ નથી વિચારી શકતા? સક્ષમ તો બધા છે આપણે. હવે તો શિક્ષણમાંય આપણે ખૂબ આગળ વધી ગયા છે. હવે શિક્ષણમાં આપણો સમાજ કઈ પાછળ નથી. અને એના અનુસંધાને મિત્રો, જ્યારે આ સંગઠનના માધ્યમથી જ્યારે અખિલ ભારતીય કોળી સમાજના પ્રમુખ તરીકે આખા ગુજરાતમાં એક સંગઠન એવું મજબૂત બને, સામાજિક રીતે, આર્થિક રીતે, શૈક્ષણિક રીતે, દરેક રીતે આપણો સમાજ એમાં ઉપયોગી બને અને આ સંગઠનના માધ્યમથી આપણા પ્રમુખો હોય, ઉપપ્રમુખો હોય, મહામંત્રીઓ હોય, એ બધા આ સંગઠનને મજબૂત બનાવવાનું કામ આ દિશાએ આગળ વધારે એ હેતુસર આપણે આજે ભેગા થયા છે. મિત્રો, મને ગર્વ છે. અને અહીંયા ઘણા લોકોએ આજે આ સંગઠનમાં હું બધી રીતે વાત કરું, સાંભળો, હેલ્થની વાત આવે તો ડોક્ટરો છે આપણા પાસે, ડોક્ટર સેલના પ્રમુખ હોય છે આપણા પાસે રમેશભાઈ બધા, હા, આપણા પાસે એડવોકેટો છે ને, શિક્ષણના છે, આપણે કર્મચારી મંડળના છે, આ પ્રમુખો છે બધા. આપણા ભાઈ આ ભાઈ શ્રી વિજયભાઈએ વાત કરી કે સમય આવે તો મેં ધોકાઈ ઉપાડ્યો તો એવાય લોકો છે આપણા પાસે. સમાજના વ્યક્તિઓ આગળ નહીં આવે તો એનું બાવળું પણ પકડે એમ. અને અમે તો એવા એમ જ છે કે ભાઈ જ્યારે જ્યારે અન્યાય થાય સમાજ પર ક્યાંય પણ, ને આ તો દરેક સમાજનો અધિકાર છે, હું હંમેશા બોલું છું, એમના સમાજની પ્રગતિ, એમના સમાજમાં જે સમાજમાં જન્મ લીધો હોય એમની પ્રગતિ એ જે દિશાએ કામ કરતા હોય એની ઈશ્વરે જે શક્તિ આપી હોય એ શક્તિ એમાં ઉમેરવું જોઈએ, એ મારી વિચારસરણી છે.
મને ખ્યાલ છે, ભાઈ શ્રી વિજયભાઈ કચ્છથી વાત કરી. અમે કચ્છ પ્રવાસમાં હતા, એ દાખલો આપું તમને. કચ્છ પ્રવાસમાં હતા અમે, તો ત્યાં અમે બોર્ડર ઉપર ગયા હતા અને બોર્ડર પર છે ને લઘુમતી સમાજની પહેરવેશ અને કોળી સમાજની પહેરવેશ સેમ. એ લોકોને ખબર જ નહીં કે અમે કોળી છીએ એમ. આ વિજયભાઈ અમે બેઠા છે. આ તો ખાલી હક પણનું રહી ગયું હતું, નહીં તો એમાંય પાછું જોયું તો મેં સિરિયસલી વાત કરું છું, મજાક નથી કરતો હું. એની આપણે ખબર જ ન પડે કે આપણા કોળી છે ને આ લઘુમતી સમાજના છે. વર્ષોથી એના હારે છે ને એવા ને એવા જ થઈ ગયા એ લોકો પણ. એની રૂઢિ પ્રમાણે જ આપણા સમાજમાં એવું કરતા હતા. પછી એમાંથી અમે બહાર કાઢ્યા એ લોકોને. હા, ને નામ પણ એવા જ મૂકતા હતા એ લોકો, સમજ્યા કે નહીં? એટલે આપણો સમાજ અને લઘુમતી સમાજ અને આ બધું પછી તો ડાન્સ કર્યું ને પછી એમાં કોળી સેનાના માધ્યમથી અમે એમાં આગળ વધ્યા અને આજે કચ્છમાં ખૂબ સારું એવું આપણા સમાજનું સંગઠન છે. આમ તો દરેક જિલ્લામાં ખૂબ એવું સંગઠન બહુ મજબૂત થઈ રહ્યું છે. આજે એના અનુસંધાને મિત્રો દાહોદથી, બોટાદથી, ભાવનગરથી, પોરબંદરથી, હા, આ બધા જિલ્લાઓથી આ એક જ દિવસમાં બધા ભેગા થઈ ગયા. કાંઈ નાની વાત તો ન જ કહેવાય. એક જ ખાલી ટેલિફોનિક દ્વારા આપણે કાંઈ કાર્ડ નથી છપાવ્યા ને આ મંચ પર બિરાજમાન આગેવાનો બધા આપણાથી સારું બોલે એવા બધા આગેવાનો ભેગા થઈ ગયા ભાઈ. તો કે નાની વાત તો છે જ નહીં મિત્રો. હજુ પણ આપણા સમાજનું સંગઠન કઈ રીતે મજબૂત થાય એ દિશાએ કામ કરવા માટે આપણે સૌ ભેગા થયા છે. બપોરના 4 વાગ્યાથી આપણે હવે બેઠ્યા છે. તડકો લીધો ને છાંયો લીધો ને આ ઠંડો પવન હાલે છે. આમ તો ઠંડો હજુ વધારે પવન તો એને અહીંયા નીંદર આવી જાય એવી સ્થિતિ છે. પણ બહુ દૂર દૂરથી લોકો આવ્યા છે. જે લોકોને પાછું પરત કદાચ દૂર પડતું હોય ને કદાચ આરામની વ્યવસ્થા કરવી હોય તો એ વ્યવસ્થા છે. પણ આજે આ પધાર્યા છો આપ સૌ, ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ખૂબ ખૂબ આભાર પણ માનું છું કે આવતા દિવસોમાં સમાજનું સંગઠન જે રીતે આગળ વધી રહ્યું છે એ દિશાએ આપ સૌ કામ કરો અને હજુ પણ જે જિલ્લામાં અમારે નિમણૂક આપવાની છે એ જિલ્લામાં આવતા દિવસોમાં નિમણૂક આપીને વહેલે તકે આપણે એનું સંગઠન વધારે મજબૂત થાય એ દિશાએ કામ કરશું. આપ સૌ આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા, આપ સૌનો આભાર. જય જય કોળી સમાજ.
ખૂબ ખૂબ આભાર માનનીય અધ્યક્ષ સાહેબનો. પ્રવીણભાઈની એક વાત પ્રવીણભાઈને રજૂ કરવી છે. આમ તો આપણે કાર્યક્રમની પૂર્ણાહુતિ તરફ જઈ રહ્યા છે ને ઓલમોસ્ટ પૂર્ણ કરીએ.
હીરાભાઈ સોલંકી આપણે રાજુલા જાફરાબાદ વિસ્તારના ધારાસભ્ય, વર્ષો જૂના. તો અખીલ ભારતીય કોળી સમાજ યુવા ટીમ અને જનરલ ટીમની માંગ છે કે કોળી ઠાકોર જે વિકાસ બોર્ડ છે ને, એમાં ગોજાની જે પ્રથા છે ને એના કારણે 2 નંબર માગે છે તો લોન મળતી નથી. તો સરકારમાં બેઠા છે, મુખ્યમંત્રીને રજૂઆત કરે ને એ નિયમમાં કંઈક ફેરફાર કરાવે એવી અમારી લાગણી છે હીરાભાઈ આગળ. એવી મારી વિનંતી છે કે આ બાબતમાં ચર્ચા કરે. Thank you Hirabhai, ખૂબ ખૂબ આભાર.
કોઈને કઈ એવી જેન્યુઅન કઈ માંગ હોય તો એ ત્યાં નોંધ કરી દેશો. અત્રે ઉપસ્થિત મંચસ્થ મહેમાનો, માનનીય અધ્યક્ષ સાહેબ, મહિલા અમારી બહેનો અને તમામ સમાજના આગેવાનો અહીંયા ઉપસ્થિત છે, તમામનો અહીંયા હું હાર્દિક આભાર સાથે આ કાર્યક્રમને પૂર્ણ કરું છું. ખૂબ ખૂબ આભાર. જય કોળી સમાજ, જય કોળી સમાજ.
જય કોળી,